તેમજ અઠવાડિયાના ત્રીસથી પચાસ આંખોના રોગોને લગતા વિવિધ ઓપરેશન કરેલ છે ત્યારે થોડા દિવસથી હાલ આંખને લગતા રોગોના દર્દીઓમાં ખૂબ જ વધારો થયો છે જેમાં સુરત બરોડા મુંબઈ જેવા શહેરો સહિત અન્ય રાજ્યોમાંથી પણ દર્દીઓ આ હોસ્પિટલમાં આવવાનું પસંદ કરતા હોવાથી આજે લાંબી કતારો જોવા મળે અન્ય મોટા હોસ્પિટલો અને ખાનગી હોસ્પિટલો કરતાં સારી સુવિધા મળતા લોકો ખૂબ જ ખુશી અનુભવી રહ્યા છે રિપોર્ટર ભાવેશ ગોહિલ વિશ્વાલા ગરેજા ઓર્થોપેડિક સર્જન અને સુપ્રિટેન્ડન્ટ ઇન્ચાર્જ કોટેજ હોસ્પિટલ ઉપલેટાથી બોલું છું આજે અમારે ઓર્થોપેડિક જે આંખની અમારી ઓપીડી છે એ યુઝ્યુઅલી અમારી દર વખતે સો ઉપર તો હોય જ છે પણ આજે અમારા દોઢસો ઉપર પેશન્ટ છે અત્યારે બતાડવાના અને આ અઠવાડિયામાં અમે લગભગ રોજ દરરોજ એટલા પેશન્ટ થાય છે આજે મેઇન ઓપીડી હોય એટલે વધારે પેશન્ટ છે અને અઠવાડિયાના અમે ઓપરેશન પણ કરીએ છીએ અમે અઠવાડિયામાં લગભગ ચાર દિવસ અમે ઓપરેશન કરીએ છીએ આ વીકના અમે લગભગ પાંત્રીસથી ચાલીસ ઓપરેશન અમારે આ અઠવાડિયામાં રહેશે મોતિયાના ને બતાડવા જે આવે છે પેશન્ટ એમાં મેઇનલી અમારે મોતિયા જામર ઓપરેશન ઓપરેશનવાળા પેશન્ટ હોય છે બાપણના અમે કરીએ છીએ પછી જેની આંખ નથી હોતી એને આંખમાં સારું કોસ્મેટિક દેખાય એટલે સામેવાળા વ્યક્તિ ખ્યાલ ના આવે કે આની આંખ નથી એવું અમે કરીને આપીએ છીએ એમાં આર્ટિફિશિયલ આવી કહેવાય પ્રોસેસિસ એ અમે મૂકી આપતા હોય છે એટલે અમે મોતિયા સિવાયના અનેક વિવિધ ઓપરેશન પણ કરીએ છીએ અહીંયા અને અમારે પેશન્ટ હવે વધતા જઈએ છીએ કેમકે કે હવે શિયાળો આવશે એટલે અહીંયા વેટિંગ લિસ્ટ અમારે વધારો થઈ છે એટલે પેશન્ટ અત્યારથી નામ લખાવી છે અમારા પાસે કે શિયાળામાં ગામ અમારા આવે છે તમે તો સુરત બોમ્બે બધેથી આવેલા છે અને ગુજરાતના અલગ અલગ રાજ્યોથી એ તો ન્યૂઝ સખત અને આપની ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો